મધ્યમાં દેશો મિત્રો, આજે હું આવ્યો છું વાડીએ. જોઈ શકો છો મિત્રો, આજે કે વરિયાળીમાં હાંકવા આવવાના છે, એટલે મિત્રો અમે લેન ખાલી કરી નાખી છે, જોઈ શકો છો. અને મિત્રો જોઈ શકો છો તમે, બહુ જ ખડ થયું. અને મિત્રો હાંકીને પછી પારે ચડાવવાની છે. મિત્રો અત્યારે હું જઈ રહ્યો છું લેન ઘટેરવા. બ્લોગમાં બન્યા જ રહીજો મિત્રો. અને પછી મિત્રો આપણે હાંધા ખોલી નાખીએ. હાંધા ખોલીને મિત્રો જોઈ શકો છો ફૂલ આવી ગયા છે વરિયાળીમાં, એટલે કે મિત્રો દાણે સડવા આવી છે વરિયાળી. અને મિત્રો આપણે ચેનલમાં જઈને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, બન્યા જ રહેજો આગલા વિડીયો. અને મિત્રો હું આવા જ વિડીયો જ્યાં સુધી અમે વરિયાળી હલરે કાઢી ના નાખીએ ત્યાં સુધી તમને બ્લોગમાં હું બતાવતો જ રહીશ. ચાલો મિત્રો અત્યારે હું લેન ખાલી કરી નાખું અને મિત્રો બન્યા જ રહીજો બ્લોગમાં. તે અમે ઢગલો કરી લીધો છે, જોઈ શકો છો મિત્રો. આવી રીતે હું પછી ભેગી કરીને સાઈડમાં રાખી દેવાની. અને મિત્રો પછી આ ખડ તમને દેખાય ને મિત્રો, તે બધું પડી જાય છે મિત્રો. પછી આપણે પારા ચડાવવાની વરિયાળી. ચાલો મિત્રો હું અત્યારે લેન કરી નાખું, સાઈડ ઢગલો કરી નાખ્યો છે. હવે મિત્રો મેં જઈશું વરિયાળીએ. જોઈ શકો છો જાય પણ જગ્યા નહીં રહી અત્યારે મિત્રો, માઠા ઠક થઈ ગઈ છે વરિયાળી. આ છે મિત્રો જોઈ લો મારા જેવડી વરિયાળી છે ને મિત્રો, ઘણી બધી છે મિત્રો. સવા પણ બહુ આવ્યો છો, એટલે મિત્રો અમે કાઢ્યો બહુ.
મિત્રો, અમે ધોરિયા વચ્ચે પહોંચી ગયા હતા મિત્રો, કે ટ્રેક્ટર બે સાઈડ ચાલતું હતું ને એટલે. મિત્રો, હું મારા પપ્પા બે જોતા હતા કે કઈ રીતનું હાંક્યું છે. મિત્રો, પછી અમે છેડા બાજુ ગયા અને મિત્રો જોઈ શકો છો આવી બધી વરિયાળી છે અમારી. અને મિત્રો, પછી આપણે મોટો પણ બ્લોગ લઈશું કે વરિયાળી મોટી થાય ને એટલે. અને મિત્રો, તમે શોર્ટ વિડીયો જોવાનું ભૂલતા નહીં મિત્રો, મોટી વરિયાળી છે પણ. મિત્રો, અત્યારે હું વિડીયો ઉતારી રહ્યો છું. મિત્રો, પછી આપણે મિત્રો કે ચારસો નવસો હતું ને કે મિત્રો પછી એન્ડ કર્યું કે ત્યાં જઈને
છે. જોઈ શકો છો વાડીએ હવે આવા રાતનું આવવું પડશે મિત્રો. મિત્રો સવા પણ મારો પપ્પા કે સવા છે ખેંચીએ હે ને, હવા સવા ખેંચી લીધો છે મિત્રો. ટ્રેક્ટર આવી ગયું છે, ટ્રેક્ટર આવી ગયું છે. અત્યારે મિત્રો હું પડે કે પગ લચરી ગયો આવી રીતે મિત્રો પડે તું. મિત્રો ટ્રેક્ટર આવી ગયું છે કુબાટા. મિત્રો જોઈજો તમે ચાલે એ તમે બ્લોગમાં મસ્ત ચાલી રહ્યું છે મિત્રો. કુબાટા તો લેવાય મિત્રો. પ્રતાપભાઈ આંકવા આવ્યા છે. મિત્રો સરસ ચાલી રહ્યું છે, પણ લીલું પડે છે એટલે મિત્રો બેસી જાય છે. ધોરીને પાંગો ને ધોરી
ભલે ભાંગી જાય, ભાંગી જવા દેવાનું.
यही ને દ્વાર એટલે સેમ ઓ લાંબે લાંબુ નહીં લેજે.
મિત્રો ધોરીઓ ભાંગે છે, જોઈ શકો છો કે મિત્રો કે લાંબે લાંબામાં નડે છે મિત્રો. મિત્રો ત્યાં ધોરીઓ નાખે છે મોટો, તે તમને જોયો ને પહેલાં તે. અને મિત્રો પછી આ બધું હાંકી નાખશે મિત્રો. સરસ તો હાંક્યું છે, જોઈ શકો છો, લાપસી જેવું હાંક્યું છે. ખેંચું છું, જોઈ શકો છો, બહુ આડ છે મિત્રો, તૂટી ગયો મિત્રો. અને મિત્રો જોઈ લો, ટ્રેક્ટર ચાલુ છે હાંકવાનું. બહુ આડ હતો મિત્રો, આ તો સવા મોટો હતો ને એટલે બહાર નાખી દઈએ મિત્રો. મધુમાખી આવી આવવા લાગી છે, જોઈ શકો છો મિત્રો મધુમાખી. મિત્રો બહાર નાખી દઈએ, બહાર નાખી દીધું છે મિત્રો. ટ્રેક્ટર વાંક વળી ગયું, મારા પપ્પા ત્યાં ગયા. થોડીક મિત્રો વરિયાળી તો ભાંગે તો છે જ તે, જોઈ શકો છો મિત્રો. અને મિત્રો ભૂંડ બગાડ કરે છે મિત્રો, જોઈ શકો છો વરિયાળી તમે અમારી મિત્રો. પાકે એટલે તમને કિલો કિલો સબસ્ક્રાઈબમાં સબસ્ક્રાઈબ કરશો એમ તમને ગિફ્ટ કરીશ. ખાઈજો અને મોજ કરજો અને શરબત પીતા રહેજો મિત્રો. આવી રહ્યું છે ટ્રેક્ટર, જોઈ શકો છો. તડકો પડી રહ્યો છે. જઈ ઇનપા હોય મિત્રો, વરિયાળી બગાડ તો થાય છે મિત્રો, પણ હકાવાની જરૂર હતી એટલે મિત્રો હવે કે મિત્રો પારા નાખી નહીં તો મિત્રો ઝુમટારી થઈ ગઈ થઈ જાય એટલે મિત્રો. અને આ છે મિત્રો મારા ભા બેસ્યા છે તે કે જે પહેલાંના ગઈઢિયા હોય ને તે મિત્રો. જય દાદા મારા. જૂનો મિત્રો લીમડો છે અમારે ખેતરના વચ્ચે. ફરતી મિત્રો અમારે મોલ સારો છે મિત્રો. એરંડા બધું અમે વાવ્યું છે મિત્રો. અમારી મધ છે અને મિત્રો અમારે વરિયાળીમાં આવતું રહે છે મિત્રો સાંજના ટાઈમે રસ લેવા. આ છે મિત્રો જીરું અને તે છે મિત્રો કૂતરું. અને મિત્રો પડખેની વરિયાળીમાં પાણી ચાલુ છે.
મિત્રો કઈડે નહીં એટલે શેઠું રેવાય મિત્રો, ભમર્યું મત કહેવાય, લારા કાઢ નાખે, ઉર પાડી દી. મિત્રો ઓલી સાઈડ જીવ છે ટ્રેક્ટર. અને મિત્રો નાના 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 કૂતરા આવી ગયા છે, ગલુડિયા. તમારે મિત્રો શું કહેવાય એમ કોમેન્ટ કરજો મિત્રો. અમારે તો ગલુડિયા કહે છે, નાના નાના હોય ત્યાં. અને મિત્રો જઈ લો વરિયાળીમાં જઈ રહ્યા છે મિત્રો, તે ભાઈ પાણી પાવે છે ને ત્યાં રે. गैंग है साले की गैंग, गैंग के लीडर वो जा रहा। साले पप्पी आ गई। આજે મિત્રો હું કશું કશું લાવ્યો નહીં એટલે મિત્રો મિત્રો પમદી પેલો દી મિત્રો શીરો ખવડાવ્યો હતો ગલુડિયાને, તો ભાગી રહ્યા છે મિત્રો. સીમ કૂતરા કહેવાય આને મિત્રો. ભાત પણ લઈને ભાગી ગયા, ભાગી જાય છે મિત્રો. તો જોઈ શકો છો હાંકી નાખ્યું છે. હવે મિત્રો આપણે મળશું બીજા વીડિયો કે મિત્રો આપણે ચાર્જિંગ પાંચ ટકા જ રહ્યું છે મિત્રો. કે હું મારે કે વિડીયોમાં આવી રીતે હું વિડીયો ઉતારી રહ્યો છું એટલે મિત્રો મને ખબર નથી કે ચાર્જિંગ ઓછું હોય છે. તો મિત્રો હવે એન્ડ કરીએ છીએ મિત્રો. ચાલો મિત્રો, આપણી ચેનલમાં નવા હોય ને તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ બેલ આઇકન દબાવવાનું ભૂલતા ભૂલતા નહીં મિત્રો. અને મિત્રો સબસ્ક્રાઈબ કરીને જ જાજો મિત્રો. અને મિત્રો બોરાના વિડીયો બધા બ્રો વિડીયો છે જોવાનું ભૂલતા નહીં મિત્રો. આપણે મળશું બીજા વિડીયોમાં. જય માતાજી.